એક જે બે માણા બેઠેલા, એટલે રવિવાર હતો, એટલે લખન સાંભળજો, રવિવાર હતો ને એટલે એમ કીધું કે એકચ્યુઅલી ચાલને આજે પિક્ચરમાં જઈએ આપણે. એટલે એની પત્ની ડાયા હતા, એણે કીધું કે આ છોકરા મોટા થયા, આ ઘરની ફિલ્મ ચાલુ થઈ. હા, અમુક ફિલ્મ જ બાપુ હારી. એમાં જે લાલો આવ્યું છે હમણાં, ઓહો, માયા કેરી સાદર ઓઢી, આપણા ગુજરાતી ફિલ્મ જગતમાં પહેલું ફિલ્મ એવું આવ્યું છે બાપુ. અમેરિકામાં ગુજરાતી સમાજ આવો જ ફૂલ જોવે છે બધા, એને ખૂબ ખૂબ ધન્યવાદ. નહીંતર તો આપણી જૂની ફિલ્મો અમુક ઉપેન્દ્રભાઈ હતા સાહેબ, શું ઇતિહાસોને ઉજળા કરીને ઉપેન્દ્રભાઈ ગયા છે સાહેબ, એની ફિલ્મો પણ શ્રદ્ધા સાથે. પણ વચ્ચે થોડુંક પછી ફિલ્મો એવી આવે, એક જ સ્ટોરી હો બાપુ, કાં કોવરીબા જાતા હોય, રથનું પૈડ્યું નીકળે અને ડુંગરા ઉપરલી દડે, એટલે અજાણ્યો પુરુષ એને ઝીલી લે. એટલે મહારાજા બોલાવીને કહે કે કોણ હતો અજાણ્યો પુરુષ? એટલે એમાં હીરો આવે, આમ ફૂંક મારે એટલે વાળની લટ, કાં ખૂટ્યો ગાંડો થયો હોય ને કુંવરીબાને ઝપટે ચડે ને એ અજાણ્યો પુરુષ બસાવે. કોણ હતો એ અજાણ્યો પુરુષ? કચેરીમાં દાખલ કરો. એટલે આવે, આમ ઉભો રહે, યુવાન, તે મારા કાળજાના કટકાને બચાવ્યો છે, માગી લે તમારી કુંવરીનો હાથ, જાણે પ્લાસ્ટિકનો હોય એમ. ત્યાં વળી સનેલતા ગામને જાપે મળે, મારા બાપુજી કોઈ દી આ નહીં પાડે. પણ એમ આ પાડી દે તારા બાપ, તું હવે આવી વાત તું શું કામ કરે? પછી બધું આ ભાગવાનું ચાલુ થયું. પણ સરસ આ લાલો ફિલ્મ આવ્યું. પણ આ બે માણા બેઠેલા ને છોકરાઓની હાજરીમાં ચાલને પિક્ચરમાં જાય, એટલે છોકરા તો રૂમમાં હતા, એટલે એની પત્નીએ કીધું કે આ છોકરા મોટા થયા, ભણવા જાય, તારા ડોહા લેશન કરે રૂમમાં બેઠા બેઠા, છોકરાઓને લઈને ફિલ્મમાં ના જવાય. એની પત્ની કહે છે, અને હકીકત કીધું. હા, એવા ફિલ્મોમાં પરિવાર હારે જવું નહીં સાહેબ. હું ફિલ્મો સારી જ છે, કાલ નકર એ આવશે કે માફી માગો, ફિલ્મો સારા જ છે બધા, જેને જોવા એને જોજો. પણ માવતર બેઠા ને અમુક એવો સીન આવીને ઊભો રહી જાય ત્યારે છોકરાને શું મોઢું દેખાડવું? પિક્ચર જગતને પ્રાર્થના કરીને કહું કે આવા ફિલ્મ બનાવજો જેથી કરીને આખો પરિવાર જોઈ શકે, ધર્મ જગત જોઈ શકે, ગુરુને શિષ્ય હારે બેહીન જોઈ શકે, માને દીકરો હારે બેહીન જોઈ શકે.
એટલે આને કીધું કે આપણે છોકરાઓને લઈને ન જવાય. તો કે હું છોકરાઓને સમજાવી દઉં, આપણે જઈએ. એટલે છોકરાઓને બોલાય, બેટા કે અહીંયા, હા પપ્પા, અમે દીકરા જો અમે છે ને હલુરિયા બાજુ જઈએ છીએ, ત્યાં લવકુ બાપુ એને ઓલા આશ્રમમાં સત્યનારાયણની કથા રાખે છે. એટલે 1.5 કલાક જવામાં, 1.5 કલાક આવવામાં અને કલાક અમે ત્યાં કથામાં ખોટી થશું, એટલે બેટા 3-4 કલાક અમારે થશે, એટલે તમે ઘરે રહેજો અને જો અહીંયા રાખ્યું છે ફ્રીજમાં એ કંઈક પીજો અને જે કંઈ ખાવું પણ શાંતિથી બે ભાઈઓ ટીવી બીવી જોજો. કે ઓકે, લેશન બેશન કરજો. ઓકે પપ્પા, જાઓ. એ ગયા, એ વયા ગયા. એટલે બે ભાઈઓએ મિટિંગ કરી. મોટા ભાઈ હા 3-4 કલાક તો પપ્પાની આવવાનું નથી ને. તક ના, તક હાલને આપણે ફિલ્મ જોઈ આવીએ. તો ઇન્ટરવેલ પીડ્યું તો હામાના સોફે ટાબરિયા બેઠેલા, ઝબ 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 લાઈટ થઈ તો હામાં. એટલે છોકરાઓ તમે તક અમે સત્યનારાયણનો શીરો ખાવા આવ્યા હતા, આ કરો ભેગું લ્યો, એ નહીં મેળ આવે એમ. માટે પેટમાં પોઢી એ જ સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત. હમણાં બાપુ એક હોસ્પિટલમાં જન્મ થયો તો એક બાળક બોલ્યો. ખરેખર તો જે વસ્તુ જ્યારે સારી લાગતી હોય ત્યારે લાગે, બાળક રડવું જ જોવે. જન્મતા જ રડે તો જ, અને ન રડતા ડોક્ટરો ઘણા બેઠો જોજો, એને ગરમ પાણી હહકું નાખીને એનો કફ કાઢીને એને રડાવે છે ઊંધું થોડુંક રાખીને. આ તો રડ્યું નહીં, નકર હાસ્ય સારું જ છે, હસવું રૂડું જ છે, પણ જન્મતા જ બાળકે દાંત કાઢે છે, ડોક્ટર દિવાલ કૂદીને વયો જાય કે આ કોણ આવ્યું ભૂતડું એમ. આ તો રડ્યોય નહીં પ્રજ્ઞેશભાઈ, રડ્યોય નહીં, હસ્યોય નહીં, બોલ્યો બોલ્યો જ કેવો, જે ડોક્ટર આમ રાખીને ઊભા છે ને જે ઉંદરડિયા જવડું હતું, ત્યાં તો આટે ખાઈને અહીં મુઠ્ઠી ઉપર બેસી ગયો, ડૉક્ટરની મુઠ્ઠી ઉપર બેસી ગયો, પગ ઉપર પગ ચડાવીને. ડૉક્ટરે સામું જોયું તો સીધો પુષ્પાનો ડાયલોગ બોલ્યો, ઝુકેગા નહીં છાલા. ત્યાં તો ડૉક્ટરના હાથમાં લઈ મુકાઈ ગયો, પણ મૂક્યા પણ મીંદડી ગયો, મારો દીકરો સીધો જ પીડ્યો. બોલો, આપણે બિલાડીને ઘા કરીને મને ભાઈ સીધી જ પડે. આ એ સીધો ગાડલામાં સીધો પ્લોઠી વાળીને જ પડ્યો. નસ તેડવા ગયા તા, નસ સામું જોઈને કે બ્રાન્ડ હે બ્રાન્ડ. આખી હોસ્પિટલ ગોથું ખાઈ ગઈ કે આ જન્મતા વેત બોલે નહીં, બોલ્યો તો ભલે બોલ્યો, પણ સીધો પુષ્પાનો ડાયલોગ કેમ બોલ્યો? સંશોધન કર્યું ત્યારે જાણવા મળ્યું કે આ પેટમાં હતો ત્યારે એની માએ 45 વાર પુષ્પા જોયું.
માતાઓને પ્રાર્થના કરીને કહી કે તમારા ઉદરમાં સંતાન હોય ત્યારે સંતોની બાપુની કથા સાંભળજો. અરે એને પુસ્તક આપજો, રામાયણ વાંચે દીકરી બેઠી બેઠી 8 મહિના, એ 8 મહિના ભાગવત વાંચે, આ ભગવતીઓના ફોટા જોયા કરે તો એના સંતાનમાં એનું તેજ ઉતરશે. અને આ મહાપુરુષો એટલા વર્ષોથી આ કથાઓ, આવા આશ્રમો, એવી અનેક દિવ્ય ચેતનાઓ આકાશમાં ગંભીરસિંહ બાપુ ફરે છે. એ ચેતનાઓને પાછું ઉતરવું છે, પણ એ માવુને ગોતે છે કે અમારે કોને કોઠે ઉતરવું ભલામણા. માઠ પેટમાં પોટીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત. અને બાપુ આ દેશે જેવો તેવો ભગવાને પસંદ નથી કર્યો. તાકાત છે આપણા ભગવાનને કોઈ લાકડે જડીને ખીલા માર દે એમ? તાકાત છે આપણી જગદંબા સામું કોઈ જોઈ શકે? વી ભુજાળી રક્ત બીજને જો રોળી શકતી હોય. એક બે વાર કે દીકરા મારા જેવું નહીં મળે તને સમજાવત હઠા, પણ માન્ય અકલ મઠા, નહીતર હું સંભાળીશ માંડળી. હે કાક બાપુ લખે છે, સાવ સુવાળો સાવ સુવાળો નથી આ રાધોયા ભારતે કાયર દે, પણ સાવ સુવાળો નથી આ રાધોયા ભારતે કાયર દેવ રે, બાપુ ભારતે કાયર દે. ત્રિશુલધારી મારો ચક્રધારી વાસુદેવ ધીંગાણાના કુટુંબ છે, ગીતાના તાણ કીધા છે, ધીંગાણાના કુટુંબ કીધા છે, ગીતાના. પેટમાં પોટી સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત અને બાલુડાના મુખસે દીધી, ઉડી એની ઊંઘ તે દીધી. બાપુ ગઈકાલે એક પ્રસંગ લીધો, 31 બાણ ભગવાન રાઘવે જે એમ કહેવાય ધનુષ ઉપર ચડાય. આ ધરતી ઉપર આવો વીરવર પુરુષ ગિરીશ આપા પછી આવ્યો નથી. એક હારે 31 બાણ ચડાવવા એટલે આ ભગવાનને જોઈ છે બાપુ, એટલે એવું જ લાગે કે આ મહાપુરુષો અને આપણે રામને ભગવાન શું કામ કહીએ છીએ? ભગવાન રાવણને માર્યો એટલે નહીં, 31 બાણ ચડાવવાની જેનામાં તાકાત હોય છતાં ક્ષમા દેવાની તાકાત હોય.